આજે રાજકોટ થી લઈને સતસઠ કિલોમીટર જે સિક્સ લાઈન હાઈવે કામ ચાલી રહ્યો છે આ નેશનલ હાઈવે આજે નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વાળા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ પ્રાંત અધિકારી મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માનનીય સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય જ્યાં ફોટોસ ડેવલપ થઈ ગયા છે આનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈ પણ પ્રકારની અવગડ નહીં થાય આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇંતજામ કરવા જોઈએ આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એજન્સીના અધિકારીઓ સાથે રહીને

આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ઇઝ ઇઝઅવ થાય મુમેન્ટ ઇઝી બની શકે આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે